તો કેમ છો મિત્રો? સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ ને ભાઈ. ઘણા દિવસ પછી આપણો ફરીવાર એક બ્લોગ લઈને આવી ગયા છે ભાઈ. નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે સમજો. આપણા કાકા આવી ગયા ભાઈ, સવાર સવારમાં તેડવા ધક્કો કરાવી દીધો હે કાકાને. અને આજ ભાઈ હે ગામમાં પ્રસંગ, તો ત્યાં જવાનું છે. તો હે ને ફટાફટ નીકળ્યા. તમારો ભાઈ થોડોક લેટ થઈ ગયો હે જાગવામાં અને સાડા નવ થઈ ગયા હે. આવું બધું હે તો ભાઈ. બાકી જોવો તમે આમ ભાઈ. અને ભાઈ અમારે લીંબુડી મલફા લીંબુ આવ્યા છે, તમને બતાવું. જોવો તમે, આ ડાળ રહીને આખી ભાંગી ગઈ. જો નકરા લીંબુ જ છે આમાં. અત્યારે નકરા પાંદડા દેખાય પણ નીચે નીચે લીંબુ જ છે નકરા, એવું છે. અને આપણા કાકા તૈયાર થઈ ગયા તો હે ને ફટાફટ નીકળ્યા ગામ સાઈડ. Let's go. ભાઈ સાહેબ આમ જોવો તમે, આવીને સીધું તે આપણા કાકાએ ઉપાડે શોકીનું કામકાજ ભાઈ. ના જો ભાઈ રાહુલ કાકાને વાટકા ને એવું ગણે છે. ને આપણે ભાઈ જે ઊભા છે કે કામ આવીને કાંઈ જે કર્યું નથી ના કાકાએ આપણી ગોળ હે ને કાંઈ કર્યું નથી કામ કામ. તો ચાલો ભાઈ ઘડીક ફટાફટ કામે લાગી જાવ, પછી થોડીક વાર પછી ભાઈ પાછું સ્ટાર્ટ કરી દઈશું. જો તમે વાસણ ને એવું બધું પડ્યું ને ભાઈ, જોઈ લો તમે વાટકા ગણવાનું ચાલુ થઈ ગયું છે. તો ભાઈ પેલા ફટાફટ કામ બધે બધું કામકાજ પતી ગયું. ના જો તમે કાઉન્ટર પણ અમે ફર્સ્ટ ક્લાસ રીતે બધે ગોઠવી દીધા છે. બસ હવે હું કે ઓલા રાંદલમાંનું કામકાજ ચાલુ છે ને તો જમવામાં થોડીક વાર લાગે એવું છે, એટલે ભાઈ બે ગયા બધા એમના અડધા જો કાઉન્ટરે બેઠા ને અડધા આ બાજુ બેઠા. તમારા ભાઈ અહીંયા એકલો બેઠો નહીં રાતે. અને આપણા કાકા આવી ગયા, ભળી ગયા ને એટલે બેહવા માટે. જોઈ લો તમે વાહ આવું બધું છે. હવે જોઈએ ક્યારે જમવાનું ચાલુ થાય. હજે તો કેટલા ને સાડા અગિયાર જેવું થયું છે, લગભગ બાર બાર સાડા બાર જેવું થઈ જાય છે. પણ જે થાય એ બેઠા છે અહીંયા નિરાતે. બાકી આ તમારા ભાઈની હેરસ્ટાઈલ નવી કેવી છે એમ જરા કોમેન્ટ મારી દેજો. પહેલાં તો બહુ મોટા વાળ રાખ્યા પણ હવે નથી મજા આવતી ભાઈ, એટલે કપી નાખ્યા. મજા નથી આવતા એનું કારણ તો ભાઈ આમાં કહેવાય નહીં, પણ એવું બધું છે. બાકી જો તમે રસોઈ બસોઈ બધું કમ્પ્લીટ થઈ ગયું અને ભાઈ કમ્પ્લીટ જ છે બધું. મહેમાન આવે ને એટલી જ વાર હે, મહેમાન આવે એટલે જમણવાર તરત ચાલુ કરી દેવી, એવું બધું છે ભાઈ. બાકી જો તમે આપણા કાકા ભાઈ માવો જમજમાવે છે, એ ખાય એટલે જમજમાવે, આપણે જ કઈ ખાતા નથી માવો બાવો એટલે આવું. કા આવી ગયા ને આપણા કાકા? વિડીયો હોય ને ચાલુ હોય ને એટલે આપણા કાકા ન આવે કોઈ દિન બને જ નહીં ભાઈ. બધા જો ટગલ ટગલ ટાંકી રહ્યા છે પણ એકાઈનો હન જમવામાં હજી મેળ આવ્યો નથી, કેમ કે કાઉન્ટરે કોઈ નથી.
કે કાઉન્ટર કોઈ નથી, એમાં ક્યાં મેળ આવે?
આ બધા જેટલા બેઠા ને બધા ઊભા જ રાખી દેવાના છે આપણે. એના બાજુ જો બધે ફરતે ફરતે બેઠા છે બધા. હશે કાકા હવે જવા જો ને. કોપીરાઇટ ન હોય ને પૈસા જેટલા દીધા છે આપણે. તો આવું બધું એને ભાઈ હવે ચાલુ થાય ને તો સારું હે. સાડા બાર થઈ જાય, ભૂખ લાગી ફૂલ હવે.
બે વાગે ક્યાં સુધી નહીં મેળ પડે.
અને પાદરો જાગી ને એ ઘરે ખાધું નથી એટલે આ સોટા પડી દેવાના છે. એવું બધું છે ને. બાકી જો
બે વાગ્યા સિવાય નહીં મેળ પડે કે બટા.
ભાઈ સાહેબ થાળી આવી ગઈ ને ખાવાની બોલા દીધી બાકાજી કેમ જો આપણા કાકા કાકા જોઈ જો તમે ફરીદણ બોલ
બટેકા જો તું ભરદું નાખેલા હે.
એમ જોવો તમે બટેકા ને ભાઈ આમ સોટા પડી દીધા. મારા કાકા મઠાનો બોરો બોલી દીધા. ત્રીજો વાટ્યો છે, ત્રીજો વાટ્યો છે એ.
એ ખોટું બોલમાં હાસુ બોલ, થોડું હાસુ બોલ તો.
હા ભાઈ એમ હા એમ જો પાછા એક થાળીમાં ત્રણ ત્રણ બેઠા છે, એટલે તો તમને ખબર હોય ને બાકાજી કીધું ભાઈ.
હવે બે હવે બે
આ બધું જો જમણવાર ચાલુ છે ને, પણ અમે હે ને બધા બહાર બેઠા છે.
ખબર ન પડે એટલે આટલું ખાઈ જાય એમ.
એટલું ખાઈ જાય એમ કેવાય, સો રૂપિયા લખાવવાના હે ને એટલે વસૂલ તો કરવાના.
એ ડોહો લખાવાના.
બહુ લખાવવાના તમારે, બહુ લખાવવાના, મારે સો જ લખાવવાના છે. આમ બાકી જો બાકી ફરતે ફરતે બધું જમણવાર ચાલુ જ છે અને આપણે બે ગયા છીએ અહીંયા જમવા. પેલા દેવ જમવાની બહમાં બહારાટી બોલે.
સાઈડમાં બેઠા કોઈને ખબર ન પડે, સાઈડમાં બેઠા કોઈને ખબર ન પડે ને એમ.
હા પેલા જમવાની બહારાટી બોલાવી દેવી ને પછી આજે પેલો રાઉન્ડ જ છે, બીજો આપણે લેવાનો બાકી છે. બીજો લેવાનો જો આ કાકા જમવાનો રાઉન્ડ. એટલે પેલા હે ને આ કાકા ભેગું પેલા સોટા પાડી દેવી, પછી હે ને પેલા કાકા જોડે સોટા પાડી દેવી. સો રૂપિયા પચાસ રૂપિયાનું ઉતાર ખાવાનું, સો રૂપિયાનું પૈ ખાવાનું, એટલે દોઢો મેળા થઈ જાય ને.
બપોર પછી ને બપોર પહેલા.
હા અને વૈદ છે ને તો એવું લાગે ટિફિન લેતા જઈશું આપણે, આ એક અજાણ્યું છે. ફાઇનલી મિત્રો ફરી વાર બેસી ગયા છે આપણા જમવા માટે. ભાઈ કોઈ નથી ભાઈ, બીજો રાઉન્ડ લઈ લીધો જમવાનો. જો આ બાજુ એક મામા ને એક કાકા બેઠા છે જમવા. અને આ જુઓ તમે વળી એક નીકળી ગઈ ને પવન એટલો આવતો હતો ને તે તમારો ભાઈ એકલો બેઠો બેઠો જમે છે. પેલા ઠૂસી લો ભાઈ, બીજો રાઉન્ડ હે જમવાનો. જો હજે બીજો રાઉન્ડ દે ભાઈ, સો રૂપિયા વસૂલ કરવાના, બીજું કાંઈ નહીં. એટલે હે ને ફફડાટી બોલાવી દો પેલા. જો ભાઈ સાહેબ આપણા કાકાએ બનાવી નાખ્યું ભાઈ ફર્સ્ટ ક્લાસ શરબત ના ચાખે છે. બધાએ શરબત પી લીધું ને આપણે થોડાક બાકી રહી જાય. હાલો ગ્લાસ ભરો, શરબત નો બોરો બોલાવી દીધો હે જમીન ભાઈ.
એમ કે આ ભાઈ પાંચમો ક્લાસ છે.
હા પાંચમો ગ્લાસ છે, નકરું શરબત પી પી જ કરે છે. આમાં બરફ આવ્યો હોય,
ખાઈ જતી.
નો પીવું એ આવી જાય. વ્લોગ આવતો આવશે ને તો શરબત કેદું નો હજમોન તક થઈ જશે. પણ હા ને આપણે પી લઈએ.
પીવું છે,
બાકી જો આપડા ભાઈ રા ને સેવાનું પુણ્યનું કામ કરે, પાંચ પુણ્ય મેળવે છે બધાને એક એક ગ્લાસ પાય. ભાઈ શરબત ના તો સાતક પુણ્ય દેવા પડે, પાણીના પાંચ છે એટલે.
પીવાનું છે પેલા.
બાકી આઈને ભાઈ બાકાજી કે બોલાવે છે આજ
कौन है ये लोग? कहां से आते हैं ये?
આવી જાય છે. બાકી જોયે જો ભાઈ ઠામડા એટલા ભેગા કરી નાખ્યા હે, અને થોડાક ધોવે છે, પછી ધોવે એટલે આવી જાય ને ભાઈ.
બોટલ બે કઈ
ઊભી કર, ઊભી કર, ઊભી કર.
એટલે કેટલી પીછું
હા જો તારે આવું હોય ને હા ભાઈ આવી જાય વિડીયોમાં, થોડોક સપોર્ટ આપી દીજો ભાઈ ને થોડોક. ત્યાં ભાઈ ત્યાં ગમે ત્યાં ભેગા થાય ને એટલે ફેફસી ને ગુલ્ફી ને એવું ખવડાવી દીજો, ના નહીં પાડે, ના નહીં પાડે ને.
તાર જોવું આ નહીં ના પડે કે ઓલા નહીં ના પડે?
હે અરે આને ખવડાવી દેવાય નહીં એમ. બધા ગમે ત્યાં જોવા મળે તમને આ ભાઈ, આમ હરખાઈને જો હમું ગમે ત્યાં જોવા મળે ને એટલે આને ભાઈ ફેફસી ને ગુલ્ફી ખવડાવી દેજો, આપણા બહુ મોટા ફેન છે. તો ભાઈ સાહેબ જમીન ઘરે આવતા રહેતા ને ભાઈ કપડાને એવું બદલી નાખ્યું ને ભાઈ આપણે જવાનું છે વાડીએ, કે વાડીએ થોડુંક કામકાજ હતું ને કોલ આવ્યો તો ડાયરેક્ટ જમીન પછી આવતો રહ્યો તો ઘરે. અને જો ભાઈ કપડાં બપડા બધું બદલી નાખ્યું અને હવે ભાઈ હે ને ફટાફટ નીકળીએ વાડીએ, ભાઈ થોડુંક કામકાજ છે તો કરીએ અને પછી જઈએ. ક્યાં જવાનું યાર, વાડી સિવાય ક્યાં જવાનું હોય? તો ભાઈ નીકળીએ હે ને વાડી સાઈડ. તો ચાલો let's go. Finally મિત્રો વાડીએ પહોંચી ગયા છે ને ભાઈ લઈ લીધા એ પાવડો આપણે હાથમાં. હવે ભાઈ કામને હે ને ઘડીક બાકાજી કે બોલાવી દેવી. આ જો તમે આ ઢગલા પડા ની બધા ભાઈ ફોડવાના હે, ફટાફટ લાગી જાવ ભાઈ કામ હે આજ ભાઈ, હાલત પકડી જવાની તમારા ભાઈની. પણ કાંઈ નહીં, હાલો લાગી જાવ છું કામ. જો આ રહ્યું ને બધું એક અને કેટલા ખબર બે બે ઢગલા હે, તો ચાલો ફટાફટ હે ને કામકાજ કરી દઉં ચાલુ.